આપ સિટીમાં લઈ લેજો. હેલો ફ્રેન્ડ, તો આપણે બલવાન ઘરઘંટી એટલે આટા ચક્કી તમારે થરાદમાં અંદર એકદમ વ્યાજબી ભાવે, એકદમ સારી ક્વોલિટી અને બધી રીતે ઘરે બેઠા સર્વિસ બધી રીતે આપવામાં આવશે. તો જો આ છે આપણી બલરામ આટા ચક્કી જમ્બો, એ 7.5 કિલોમાં. તો તેમાં એની સાથે કટર જાળી પણ આવશે, પીંછી પણ આવશે, એની સાથે એની ગરગડી પણ આવશે અને આ કવર પણ આવશે અને કોપર મોટરમાં આવશે. તો જુઓ કે આ છે આપણો લોગો, અંદર પવાલી અને કટર, અહીંયા આપણે જાળી ફિટ કરવાની છે, બરોબર? તો આવી રીતે આ છે 7.5 કિલોમાં અને એની પ્રાઇસ છે ઓનલી ફોર 10,500. કેટલા? 7.5 કિલોમાં 10,500 રૂપિયાના 3 વર્ષની ગેરંટી, એટલે હોમ સર્વિસ છે ઘરે. અને પછી આ છે આપણે 5.5 કિલો, તો એમાં પણ આવી જ રીતે કે આ પીંછી છે, ગરગડી છે, કવર છે ને એને જેને જાળી આવેલી છે અને એ એને 5.5 કિલોનું છે. આમાં પણ આવી જ રીતે છે. આ ટોપર આ 5.5 કિલોમાં આવશે, કટર છે, કોપર વાયરિંગ છે અને આ તમને મળી રહેશે ઓનલી ફોર 7,500 રૂપિયા અને એમાં પણ 3 સાલની ગેરંટી. એના સિવાય કોઈની જરૂર હોય, સર્કિટ છે, સર્વો મોટર છે, એનું કેબલ છે, એનું બજર છે અને એક્સ્ટ્રા જાળી, આ પણ તમને હોલસેલના ભાવે મળી રહેશે. થરાદ માર્કેટ હાઈવે, હાચોર હાઈવે, બે ગેટની વચ્ચે બીજે માળે બલવાન આટા ચક્કી. તો એના માટે જરૂર આવજો અને પધારજો અને અમારી મુલાકાત લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.